નમસ્કાર વિદ્યાર્થીઓ, યુટ્યુબ ચેનલની અંદર બધાનું સ્વાગત છે. આજે આપણે ધોરણ નવની અંદર ગણિતના ધોરણ નવની અંદર ચેપ્ટર નંબર છ રેખાઓ અને ખૂણા વિશે જોઈશું. તો આની અંદર રેખાઓ અને ખૂણા વિશે જુદા જુદા અગાઉના ધોરણની અંદર તમે બધી જ બાબતો ભણી ગયા છો અને આમાં આવતી મોટા ભાગની બાબતો તમને અત્યારે યાદ પણ હશે જ. તો અગાઉ ભણી ગયેલી બધી જ બાબતોનો આ ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા આપણે ઝડપથી એને યાદ કરી લઈએ. તો અગાઉના ચેપ્ટરની અંદર અને અગાઉના ધોરણની અંદર તમે રેખા વિશે ભણી ગયા. તો રેખાની વ્યાખ્યા સ્પષ્ટ આપી શકાય નહીં, કારણ કે ભૂમિતિની અંદર રેખા પોતે અવ્યાખ્યાયિત પદ છે, સ્પષ્ટ રીતે એની વ્યાખ્યા આપી શકાય. પણ તમે આને પૂર્વધારણા રૂપે ભણી ગયા કે રેખા જે અસંખ્ય બિંદુઓનો ગણ છે, કે રેખા જે અસંખ્ય બિંદુ, એની પૂર્વધારણાઓની અંદર કે રેખા બનવા માટે ઓછામાં ઓછા બે બિંદુની જરૂર પડે, એટલે કે બે બિંદુમાંથી એક રેખા પસાર થાય. એટલે કે રેખા જે અસંખ્ય બિંદુનો ગણ, માનો કે આ પ્રકાર આપેલો હોય તો એ રેખા છે એની અંદર માનો કે અસંખ્ય બિંદુ, એ અસંખ્ય બિંદુમાંથી બે બિંદુના નામ આપીએ એ અને બી, તો આને રેખા એ બી કહેવાય, અસંખ્ય બિંદુઓ છે. અને રેખા બનાવવા માટે ઓછામાં ઓછા બે બિંદુની જરૂર પડે. એ જ રીતે રેખાખંડ, તો રેખા, રેખાખંડ અને કિરણ એ બધા રેખાખંડ અને કિરણ એ રેખાના જ ભાગ છે. તો રેખાખંડ એટલે બે અંત્ય બિંદુ ધરાવતા રેખાના ભાગને, માનો કે આ બે બિંદુ છે, આટલો ભાગ લેવામાં આવે, આટલો ભાગ, તો આની અંદર એક અંત્ય બિંદુ, આ બીજું અંત્ય બિંદુ, બે અંત્ય બિંદુ ધરાવતા રેખાના ભાગને રેખાખંડ કહેવાય. એટલે કે રેખાખંડની અંદર બે અંત્ય બિંદુ. એ જ રીતે કિરણ, તો એક અંત્ય બિંદુ ધરાવતા રેખાના ભાગને અહીંયા આટલો ભાગ લેવામાં આવે, અહીંયાથી આટલો ભાગ આ બાજુ, તો આ એક અંત્ય બિંદુ ધરાવતો રેખાનો ભાગ છે કે જેને કિરણ કહેવાય. એટલે રેખા છે એને એક અંત્ય બિંદુ નથી. માનો કે આ પ્રકારે આ રેખા છે, પછી આટલો ભાગ લેવામાં આવે તો રેખાખંડ છે અને આ કિરણ છે. માનો કે આ એ બી કિરણ, આ એ બી રેખાખંડ, તો આ રેખાખંડ છે એને બે અંત્યબિંદુ, કિરણ અને એક અંત્યબિંદુ. કિરણનું અંત્યબિંદુ છે એને ઉદ્ભવ બિંદુ પણ કહી શકાય. એ જ રીતે સમરેખ બિંદુ, તો આ સમરેખ બિંદુઓ છે કે માનો કે ચાર કે પાંચ બિંદુઓ તમને આપેલા હોય અને બધા જ બિંદુ જો એક જ રેખા પર આવેલા હોય તો એ બધા બિંદુને સમરેખ બિંદુ કહેવાય. અને જો એ ચાર કે પાંચ બિંદુ એટલે કે આપેલા બધા બિંદુ એક રેખામાં ન હોય તો એવા બિંદુઓને અસમરેખ બિંદુ કહેવાય. માનો કે તમને પાંચ બિંદુ આપેલા છે અને પાંચે પાંચ બિંદુ એક રેખામાં હોય તે પાંચે પાંચ બિંદુને સમરેખ કહેવાય. પણ એ પાંચ બિંદુમાંથી જો ચાર બિંદુ એક રેખા પર આવેલા હોય અને એક બિંદુ રેખાના બહારના ભાગમાં આવેલું હોય તો એને સમરેખ બિંદુ કહેવાય નહીં, એટલે કે એને અસમરેખ બિંદુ કહેવાય. ઉપરાંત આની અંદર આ રેખા છે, તો રેખા એ બી હોય તો એને સંકેતમાં આ રીતે બતાવી શકાય, રેખાખંડને સંકેતમાં આ રીતે અને કિરણને સંકેતમાં આ રીતે બતાવી શકાય. પણ મોટે ભાગે હવે આપણે આનો સંકેતનો ઉપયોગ આપણે કરતા નથી કે રેખા હોય તો આપણે આને આગળ લખીએ છીએ કે રેખા એ બી, રેખાખંડ એ બી અને કિરણ એ બી. આ બધું તમે અગાઉ ભણી ગયા છો. હવે આપણે સામાન્ય જુદા જુદા પ્રકારના ખૂણાનો પરિચય મેળવીએ. હવે આપણે ખૂણા વિશે જોઈએ. સૌથી પહેલા ખૂણો કે જેના વિશે તમે ભણી ગયા છો કે જ્યારે સામાન્ય ઉદ્ભવ બિંદુ વાળા બે કિરણો એટલે કે સામાન્ય અંત્ય બિંદુ વાળા બે કિરણો ઉદ્ભવે, માનો કે આ એક કિરણ છે અને આ જ ઉદ્ભવ બિંદુ એટલે કે અંત્ય બિંદુમાંથી બીજું કિરણ ઉદ્ભવે, એટલે કે એક જ અંત્ય બિંદુમાંથી બે કિરણો ઉદ્ભવે ત્યારે ખૂણાની રચના થાય, ત્યારે ખૂણો બને. માનો કે આની અંદર એ હોય તો આ એક ઓએ કિરણ એનું અંત્યબિંદુ ઓ છે, એક ઓબી કિરણ એનું પણ અંત્યબિંદુ ઓ છે, એટલે કે સામાન્ય ઉદ્ભવ બિંદુ વાળા સામાન્ય અંત્યબિંદુ વાળા અંત્યબિંદુ કે ઉદ્ભવ બિંદુ એવા બે કિરણો છે, તો એ બે કિરણોને કારણે ખૂણો બને. તો આની અંદર આ એક કિરણ ઓએ અને એક કિરણ ઓબી એને ખૂણાની બાજુ કહેવાય અને બંનેનું સામાન્ય અંત્યબિંદુ છે જેને ખૂણાનું શિરોબિંદુ કહેવાય. એટલે આ ઓ બિંદુ છે એને ખૂણાનું શિરોબિંદુ કહેવાય અને આને સંકેતની અંદર આ રીતે બતાવી શકાય કે ખૂણો એઓબી, એઓબી ખૂણો. પછી આ ખૂણાના માપ જુદા જુદા પ્રકારના હોઈ શકે. હવે આપણે ખૂણાના પ્રકાર એના વિશે પણ તમે ભણી ગયા છો. લઘુકોણ એટલે આ તમે જાણો છો કે જીરો અંશ અને નેવ અંશ વચ્ચેના ખૂણા, એટલે કે જીરો થી નેવ અંશ વચ્ચેના ખૂણા લઘુકોણ કહેવાય. કે કોઈ પણ ખૂણો પચાસ નો આપેલો હોય, સાઠ નો આપેલો હોય, સિત્તેર નો, પિસ્તાલીસ નો, ત્રીસ નો, એ બધા જીરો થી નેવ વચ્ચેના ખૂણા છે એટલે એને લઘુકોણ કહેવાય. જે ખૂણાનું માપ બરાબર નેવ અંશ હોય એ ખૂણાને કાટકોણ કહેવાય. જે ખૂણાનું માપ નેવું થી એકસો ને એંસી અંશ વચ્ચે હોય, નેવું થી એકસો એંસી અંશ વચ્ચે, તો એવા ખૂણાને ગુરુકોણ કહેવાય.
એકસો એંસી અંશનો ખૂણો છે એને સરળ કોણ કહેવાય, અને એકસો એંસી અંશ કરતા મોટો ખૂણો હોય તો એને વિપરીત કોણ કહેવાય. હવે આની અંદર આ કોટિકોણ અને પૂરક કોણ છે, આ બંનેની અંદર બે બે ખૂણાની જરૂર પડે. ગમે તે પ્રકારના બે ખૂણા હોય, જો બે ખૂણાના માપનો સરવાળો નેવું થતો હોય તો એ બંને ખૂણાને એકબીજાના કોટિકોણ કહેવાય. કે બે ખૂણા બંનેના માપનો સરવાળો જે માપ આપેલું છે એના માપનો સરવાળો નેવું થતો હોય તો એ બંને ખૂણાને એકબીજાના કોટિકોણ કહેવાય. અને જો બે ખૂણા આપેલા હોય અને એ બંને ખૂણાનો સરવાળો એકસો ને એંસી થતો હોય તો એ બંને ખૂણાને એકબીજાના પૂરક કોણ કહેવાય. હવે આપણે આસન્ન કોણ જોઈએ કે જ્યારે બે ખૂણા આપેલા હોય અને બે ખૂણાનું શિરોબિંદુ સામાન્ય એક જ હોય. માનો કે આ પ્રકારે આની અંદર આ એક ખૂણો છે, આ બીજો ખૂણો છે, આ એક ખૂણો અને આ બીજો ખૂણો. માનો કે એક આ ઓ એ કિરણ, ઓ બી કિરણ અને ઓસી કિરણ. તો આ એક ખૂણો છે એઓબી, બીજો ખૂણો છે ખૂણો બીઓસી. તો આ બંનેની અંદર એનું શિરોબિંદુ સમાન છે. એમાંથી એક કિરણ આ બંને ખૂણાની અંદર કિરણ એટલે અથવા તો એનું ભુજ, એક ભુજ સમાન છે અને બાકીના બે ભુજ છે એ સમાન ન હોય, સામાન્ય ન હોય, તો આવા બે ખૂણા છે એને આસન્ન કોણ કહેવાય. એટલે કે આની અંદર આ ખૂણો એઓબી અને આ ખૂણો એટલે કે ખૂણો બીઓસી, આ બે ખૂણા અને આ બંને ખૂણાનો સરવાળો કરવામાં આવે તો એક ખૂણો ઓએસી જેટલો થાય, તો આના બરાબર થાય ખૂણો એઓસી. એટલે કે આ બંને ખૂણાનો સરવાળો આ ખૂણા જેટલો થાય. એ જ રીતે ખૂણાઓની રેખિક જોડ આ જ રીતે આની અંદર બે ખૂણાઓ છે, એ જ રીતે આમાં બે ખૂણા, એક ભુજ સામાન્ય, આમાં પણ એક ભુજ સામાન્ય, બાકી જે સામાન્ય ન હોય એવા બે ભુજ એક રેખામાં નથી, આ એક રેખામાં હોય. કે માનો કે આ એક ખૂણો છે, આ બાજુનો બીજો ખૂણો, તેની અંદર આ બંને ખૂણાનું શિરોબિંદુ સામાન્ય છે, એક જ છે. એની અંદર એક ભુજ એક કિરણ સામાન્ય છે અને સામાન્ય ન હોય એવા બાકીના બે ભુજ આમાં એક રેખામાં નથી, આમાં એક રેખામાં છે. એક રેખામાં આવેલા બે કિરણો, અને બે ખૂણાનું એક કિરણ એટલે એક ભુજ સામાન્ય હોય તો આ બે ખૂણા બને, આ ખૂણો અને આ ખૂણો, આ બંને ખૂણાને રેખિક જોડ કહેવાય. માનો કે આની અંદર આ ખૂણાને આપણે નામ આપીએ કે આ એક કિરણ O A અને એક O B, આને એક જ રેખા પર આવેલા અને સામાન્ય ઉદ્ભવ બિંદુ વાળા સમાન ન હોય એવા બે કિરણોને વિરુદ્ધ કિરણો પણ કહી શકાય. તો આની અંદર આ એક ખૂણો A O C અને બીજો ખૂણો B O C, આ બંને રેખિક જોડના ખૂણા કહેવાય. અને યાદ રાખજો, રેખિક જોડના ખૂણા પૂરક. પૂરક કોને કહેવાય? હમણાં આપણે અગાઉ જોયું કે બે ખૂણાનો સરવાળો એકસો એંસી થતો હોય તો એને એકબીજાના પૂરક કહેવાય. એટલે કે આ ખૂણો A O C વત્તા ખૂણો B O C એના બરાબર એકસો એંસી થાય, એટલે કે રેખિક જોડના બે ખૂણાનો સરવાળો એકસો એંસી. હવે આમાં એક ખૂણાનું માપ આપેલું હોય તો એને એકસો એંસી માંથી બાદ કરીએ એટલે કે રેખિક જોડના બીજા ખૂણાનું માપ મળે, એટલે કે રેખિક જોડના ખૂણા પૂરક હોય એટલે કે બંનેનો સરવાળો એકસો એંસી થાય. એ જ રીતે અભિકોણ, જ્યારે બે રેખાઓ એકબીજાને છેદે, માનો કે આ પ્રકારે બે રેખાઓ એકબીજાને સામાન્ય ઉદ્ભવ બિંદુની અંદર છેદતી હોય, બે રેખાઓ, આ બંને રેખાનું છેદ બિંદુ, આ બંને રેખાઓ આ બિંદુમાં છેદે છે, તો એને કારણે સામસામેના ખૂણા બે બને, એ સામસામેના ખૂણાને અભિકોણ કહેવાય અને અભિકોણ એકરૂપ. માનો કે આ ખૂણો સાઠ નો હોય તો આ ખૂણો પણ સાઠ અંશનો, અભિકોણ એકરૂપ હોય. હવે અગાઉમાં આપણે જોઈએ આ ખૂણો ને આ ખૂણો, આ બંને રેખિક જોડના ખૂણા કહેવાય અને રેખિક જોડના ખૂણા પૂરક હોય એનો સરવાળો એકસો એંસી થાય, તો આનું માપ સાઠ છે તો આનું માપ એકસો ને વીસ થાય. એ જ રીતે આ બે રેખિક જોડના ખૂણા અથવા તો આ બે લેવામાં આવે તો આ બંને અભિકોણ હતા, અભિકોણો એકરૂપ એટલે કે આનું એકસો વીસ માપ છે તો આ ખૂણાનું પણ એકસો વીસ માપ થાય. આ બંને રેખિક જોડના ખૂણા કહેવાય, આ બંને રેખિક જોડના ખૂણા, આ બંને રેખિક જોડના, એટલે કે સામસામેના ખૂણાઓની જે જોડ બને, આ રીતે બે રેખા એકબીજાને છેદે ત્યારે ચાર ખૂણાઓ બને, એ ચાર ખૂણામાંથી બે બે ખૂણાની જોડ લેવા, પાસ પાસેના બે ખૂણાની જોડ બને એ રેખિક જોડ બનાવે અને સામસામેના ખૂણાની જોડ હોય એને અભિકોણ કહેવાય. એટલે કે આની અંદર સામસામેના ખૂણાની બે જોડ બને એટલે અભિકોણની બે જોડ બને અને પાસ પાસેના ખૂણાની ચાર જોડ બને એટલે કે રેખિક જોડ ચાર બને.
હવે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એકની અંદર પહેલો દાખલો જોઈએ, જેની તમે ચોપડી ખુલ્લી રાખીને રકમ જોજો. એની અંદર આકૃતિ આપેલી છે, અમુક ખૂણાના માપ આપેલા છે, અમુકના મેળવવાના છે. આ પ્રકારે આકૃતિ આપેલી છે. અહીંયા આ એક ખૂણાનું માપ આપેલું છે, એટલે કે આ ખૂણો બીઓડી એનું માપ ચાલીસ આપેલું છે. ઉપરાંત બીજી એક આ બાબત આપેલી છે રકમની અંદર, ખૂણો એઓસી અને ખૂણો બીઓઈ એનું માપ સિત્તેર છે. મેળવવાનું છે આપણે બે ખૂણાના, એક બીઓઈ ખૂણો અને એક વિપરીત ખૂણો સીઓઈ નું માપ મેળવવાનું છે. તો હવે આની અંદર આપણે જાણીએ છીએ કે આ ખૂણો, આ બે રેખાઓ, એક સીડી રેખા અને એક એબી રેખા, એ બંને એકબીજાને ઓ બિંદુમાં છેદે, એટલે આ બંને ખૂણા જ અભિકોણ થાય તો આનું માપ છે એ પણ ચાલીસ થાય. આનું માપ ચાલીસ છે તો આ ખૂણાનું માપ ચાલીસ થાય, એટલે કે ખૂણો એઓસી અને ખૂણો બીઓડી આ બંને અભિકોણ છે. હવે એમાંથી બીઓડી કે જેનું માપ રકમની અંદર ચાલીસ આપેલું છે, આ બે ખૂણા સરખા અભિકોણ છે એટલે અભિકોણ એકરૂપ હોય. આ બે ખૂણા સરખા, એમાંથી આનું માપ ચાલીસ છે તો એઓસી એનું માપ પણ ચાલીસ થાય. હવે આ બાબત રકમની અંદર આપેલી છે કે એઓસી અને બીઓઈ એનો સરવાળો સિત્તેર આપેલો છે અને એમાં એક આપણે બીઓઈ નું માપ મેળવવાનું છે. તો એઓસી નું માપ આપણે જાણીએ છીએ ચાલીસ, તો સમીકરણના નિયમ પ્રમાણે ચાલીસ બરાબરની બીજી બાજુ જાય એટલે સિત્તેર માંથી આપણે ચાલીસ બાદ કરીએ એટલે બીઓઈ નું માપ ત્રીસ થશે. હવે અહીંયા આ બંને ખૂણા જોવામાં આવે, ખૂણો એઓડી અને ખૂણો બીઓડી, આ પાસ પાસેના બે ખૂણા છે, એટલે કે રૈખિક જોડના ખૂણા છે અને રૈખિક જોડના ખૂણા એકબીજાના પૂરક હોય, એટલે કે બેનો સરવાળો એકસો ને એંસી, એટલે આ બંને ખૂણા પૂરક છે. આમાં આનું માપ ચાલીસ છે તો આ એઓડી એનું માપ એકસો ને ચાલીસ થાય. હવે આપણે વિપરીત કોણ, વિપરીત કોણ સીઓડી એટલે આટલું માપ મેળવજે, સીઓડી એટલે આટલું માપ થશે સીઓડી, વિપરીત સીઓડી, વિપરીત સીઓઈ એટલે આટલો ખૂણો એનું માપ મેળવવાનું છે, આટલા ખૂણાનું માપ. એટલે આની અંદર આ ખૂણો થાય એઓસી, એની અંદર આ એઓડી ઉમેરવાનું, એની અંદર બીઓડી ઉમેરવાનું, એની અંદર બીઓઈ ઉમેરી, બધા ખૂણાનું આપણી પાસે માપ છે. એટલે આ વિપરીત સીઓઈ એના બરાબર આ ખૂણો એઓસી, એની અંદર એઓડી ઉમેરવામાં આવે, એની અંદર બીઓડી ઉમેરવામાં આવે અને એની અંદર આ ખૂણો બીઓઈ ઉમેરવામાં આવે, તો આ બધા ખૂણાના માપ છે. આ ખૂણાનું માપ ચાલીસ છે, આ ખૂણાનું માપ એકસો ચાલીસ મળ્યું, અહીંયા ચાલીસ છે અને આ બીઓઈ નું માપ ત્રીસ મળ્યું. તો આ બધાનો સરવાળો કરવામાં આવે એટલે આપણને વિપરીત ખૂણાનું માપ, વિપરીત ખૂણો સીઓઈ એનું માપ બસો ને પચાસ મળે.
હવે દાખલા નંબર બે જોઈએ. દાખલા નંબર બે ની અંદર પણ આકૃતિ આપેલી છે. એ આકૃતિની અંદર આ બે ત્રણ બાબત આપેલી છે. એક આપેલું છે ખૂણો પીઓવાય, એટલે કે આ પીઓવાય એનું માપ નેવું છે. પછી અહીંયા પીઓએમ એ ખૂણાનું માપ આપેલું છે એ, એક્સઓએમ એના બરાબર આપેલું છે બી અને એક્સઓએન એના બરાબર આપેલું છે સી. એટલે આ એ અને બી આ બંનેનો ગુણોત્તર બે જેમ ત્રણ છે. તો પહેલા તો આ એક્સઓપી અને એક્સઓપી અને પીઓવાય, પીઓવાય અને પીઓએક્સ, પીઓવાય ને પીઓએક્સ આ બંને રેખિક જોડના ખૂણા છે, એટલે આનું માપ નેવું છે, આનું માપ નેવું, તો આ ખૂણાનું માપ પણ નેવું થાય, કારણ કે બંને ખૂણા રેખિક જોડના એટલે સરવાળો એકસો એસી થાય. હવે આની અંદર જે આ પીઓએમ અને એક્સઓએમ આ બંને આસન ખૂણા છે, એટલે આ બંનેનો સરવાળો પીઓએક્સ જેટલો થાય, એટલે આ બંને ખૂણાનો સરવાળો પીઓએક્સ, આના બરાબર આપેલું છે એ, આ ખૂણાનું માપ આપેલું છે બી, આનું માપ આપણને મળ્યું નેવું. હવે અહીંયા ગુણોત્તર આપેલો છે એ જેમ બી બરાબર બે જેમ ત્રણ, તો આના બરાબર આપણે ધારી લઈએ કે એ બરાબર બે એક્સ, એક્સ ધારીએ એટલે અહીંયા જે આંકડો એની પાછળ એક્સ મૂકવાનું, એ બરાબર બે એક્સ અને બી બરાબર પાંચ એક્સ, ત્રણ એક્સ. માનો કે અહીંયા સાત હોત તો સાત એક્સ, જેટલા હોય એની પાછળ એક્સ, એ બરાબર બે એક્સ અને બી બરાબર ત્રણ એક્સ. તો આની અંદર એ એટલે બે એક્સ, બી એટલે ત્રણ એક્સ, એના બરાબર નેવું છે, તો આનો સરવાળો પાંચ એક્સ થાય, એના બરાબર નેવું. પાંચ ગુણાકારમાં જે બીજી બાજુ છે તેમાં ભાગાકારમાં જશે, એટલે આપણને એક્સ ની કિંમત મળી અઢાર. હવે એ બરાબર બે એક્સ છે, બે ગુણ્યા એક્સ એટલે કે બે ગુણ્યા અઢાર એક્સ ની કિંમત મળી, એટલે એ ખૂણાનું માપ એટલે કે અહીંયા એનું માપ આપણને છત્રીસ મળશે. એ જ રીતે બી બરાબર ત્રણ એક્સ છે, એક્સ ની ત્રણ ગુણ્યા એક્સ, એક્સ ની કિંમત આપણને મળે છે અઢાર, એટલે કે ત્રણ ગુણ્યા અઢાર એટલે ચોપન થાય, એટલે આ ખૂણાનું માપ એક્સ ઓ એમ એના બરાબર ચોપન થશે. આપણે માપ મેળવવાનું છે સી નું, એટલે એક્સ ઓ એન. તો હવે આ બંને ખૂણા છે એક્સ ઓ એમ અને એક્સ ઓ એમ અને એક્સ ઓ એન, આ બંને ખૂણા રેખિક જોડના ખૂણા છે, આ બંનેનો સરવાળો એકસો એંસી, આનું માપ આપણે જાણીએ છીએ ચોપન, તો આ બંનેનો સરવાળો એકસો એંસી, બી વત્તા સી, બી નું માપ મળ્યું આપણને ચોપન, તો આ ચોપન બરાબરની બીજી બાજુ જે એકસો એંસી માંથી બાદ કરવામાં આવે એટલે આ સી નું માપ એટલે કે એક્સ ઓ એન બરાબર એકસો ને છવ્વીસ થશે, જે ખૂણાના સામાન્ય નિયમો પ્રમાણે. જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કે જેથી કરીને ગણિતના બધા જ વીડિયો તમને સરળતાથી મળી રહે, અને ઉપરાંત મિત્રોની અંદર તમે આ બાબત શેર કરજો, જેથી કરીને એમને પણ લાભ મળે. Thank you.